અમદાવાદના બાપુનગર વિસ્તારમાં કાકડિયા હોસ્પિટલમાં દર્દીને સ્ટેન્ટ મૂક્યા બાદ તેનું મૃત્યુ થતા પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો કર્યો છે. અમરાઈવાડી વિસ્તારમાં રહેતા પરમાર અરવિંદભાઈને વ્યક્તિને મોડી રાત્રે દુખાવો થતા હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવ્યો હતો. આજે સવારે એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ મૂક્યા બાદ તેની તબિયત વધારે બગડી હતી અને તેનું મૃત્યુ થઈ ગયું હતું. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે હોસ્પિટલની બેદરકારીથી સ્ટેન્ટ મૂક્યા બાદ તેનું મૃત્યુ થયું છે, જેથી પરિવારજનોએ હોસ્પિટલ પહોંચી અને હોબાળો મચાવ્યો છે. આ હોસ્પિટલમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય વલ્લભભાઈ કાકડિયા ટ્રસ્ટી છે. કાર્ડમાં એપ્રુવલ વિના કેવી રીતે દર્દીનું ઓપરેશન કરાયું? ભાજપના પૂર્વ ધારાસભ્ય વલ્લભ કાકડિયાની હોસ્પિટલના ડોક્ટરોએ હજી દર્દીનું માં કાર્ડ આવ્યું ને તરત જ નળી બ્લોક હોવાનું કહી ઓપરેશન કરી દીધું હતું. જય કાર્ડમાંથી એપ્રુવ કરાવ્યા પહેલા ઓપરેશન કરી દેવામાં આવ્યું હતું. કાર્ડમાં એપ્રુવલ વિના કેવી રીતે દર્દીનું ઓપરેશન કરવામાં આવ્યું? જો સારવારનો ખર્ચ મોટો થાય તો પરિવારજનો પાસેથી પૈસા પડાવવામાં આવ્યા હોત. તેને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. અમારાથી ભૂલથી આ થઈ ગયું છે, પણ અમે સ્ટેન્ટ મૂક્યું. મૃતક અરવિંદભાઈના ભાઈ ચંદ્રકાંત મારા ભાઈને ગળામાં દુખતું હતું એટલે અમે હોસ્પિટલ લઈને આવ્યા હતા. સવારે ચાર વાગ્યેમાં તાત્કાલિક લઈ ગયા. આખા શરીરના રિપોર્ટો કાઢ્યા તો કહ્યું કે બરોબર છે, અત્યારે તમને ઇન્જેક્શન અને દવા લખી દીધી છે એટલે તમને દુખાવામાં આરામ આવી જશે. અમે ડોક્ટરને પૂછ્યું કે હવે વાંધો નહીં આવે ને સાહેબ? તો કે કશો વાંધો નહીં આવે. સવારે દસ વાગે જીતેનભાઈ બારોટ નામના ડોક્ટરને એકવાર દેખાડવા માટે કહ્યું, તે તમને દવાઓ પણ લખી આપશે એમ જણાવ્યું. અમે દસ વાગ્યે ડોક્ટરને બતાવવા ગયા તો તેઓએ ફાઇલ જોઈને તેમાં જોયું ને કહ્યું કે આ ભાઈને અટેક છે, તાત્કાલિક સારવારમાં લઈ લો. હવે સાહેબ, આમાં તો મને ખબર જ નથી શું બન્યું. તપાસ કરીને કહે કે દર્દીની એક નળી બ્લોક છે. મારા ભાઈને ચલાવીને લાવ્યો તો સિરિયસ કેસ કેવી રીતે હોય? વધુમાં તેઓએ જણાવ્યું કે બીજી નળીમાં વિમાન જતું હતું એટલે અમે તેનું કારણ પૂછ્યું. ફરીવાર જોયું તો ફાટેલી નળી બતાવતી હતી એટલે એ ડોક્ટરે એમ કીધું કે હા, અમારાથી ફાટી ગઈ, પણ અમે સ્ટેન્ટ મૂકી દીધું છે એટલે હવે વાંધો નહીં આવે. સ્ટ્રેચરમાં બહાર લઈને આવ્યા ત્યારે મેં મારા ભાઈ જોડે વાત કરીને પૂછ્યું કે હવે કેમ છે? તો તેણે કહ્યું હવે સારું છે. સારવાર માટે અંદર લઈ ગયાને પછી ત્યાં અમને અંદર જવા ન દીધામાં માં સારવાર માટે લઈ ગયાના થોડા સમય બાદ મને ડોક્ટરે બોલાવીને કહ્યું કે પહેલા તેની તબિયત સારી હતી, પણ હવે થોડી તબિયત લથડી છે અને હૃદય પર સોજો આવી ગયો છે, એટલે કે થોડો સિરિયસ કેસ છે. મેં કીધું કે સિરિયસ કેસ કેવી રીતે હોય? હું મારા ભાઈને અહીં ચલાવીને લાવ્યો છું, મારે ન્યાય જોઈએ. મારે મારો મારા પતિનું મોત થયું છે, હું તો સાજા લઈને આવી હતી, તેમને ખાલી ગેસની તકલીફ હતી, કોઈ એટેક નહોતો. એમને.